જો રાતના વાગ્યા છે 2 ને અમારે ઘરે જો તાળું મારી દી રોજ રાતે સૂતા પહેલાં બધાય ઘરમાં સૂઈ ગયા છે અને કેડીને અમારે બંનેને નાસ્તો કરવા બહાર જવું છે. તો જો હવે આમાં તો ખુલશે નહીં, તો આપણે પાળી ઠેકીને જવું. અને કેડી જો બહાર એટલી ઠંડી છે ને, તો મને તો કીધું સ્વેટર પહેરે છે, પણ પોતે જો ઢાબળો ઓઢીને આવ્યો છે.
જો ભાઈ, અમારા નીરવભાઈ જો કૂદી કૂદીને બહાર આવે, નાસ્તાની ભૂખ જોવાને. આમ જોવો તો ખરા ભાઈ, હેલા આટલી બધી ભૂખ લાગી ગઈ તને?
પહેલાં આપણે નાસ્તો કરવા જતા ને કોઈને ખબર ન પડતી, હવે વ્લોગમાં આવી જાય છે.
હવે મમ્મી જોવે હવારે તારા.
અને કેડીએ કીધું કે જો સ્વેટર પહેરીને આવી જાય, એટલે શિમલા મનાલી વાળું સ્વેટર ઠોકી દીધું.
કઈ નહીં, હાલ ભાગ ભાગ નાસ્તો કરતા ફટાફટ.
જાડુ હવારે મારો ફોન જો હે ને ત્યારે ખીજાવાની છે કે રાતે જ તને નાસ્તો કરવાનો સાંભળે છે, પણ આજે મારો વાંધો નહીં આવે, કેડી ને આપી દે. કેડી તું સંભાળી લે ને,
હા હવ મારું નામ આપી દેજે. મેં ફોન કર્યો એટલે આવ્યો બહાર એમ.
કાંઈ વાંધો નહીં. હવે જોઈએ હવે રાતે નાસ્તામાં શું ખાઈએ, શું મળશે ભાઈ?
હવ હા, ઈચ્છા થઈ રહી છે મેગી ખાઈએ, પછી જો થેપલા મળી જાય તો થેપલા ખાઈ લેવું આપણે.
થેપલા તો અમારા ઓલ ટાઈમ ફેવરેટ છે.
એની ટાઈમ ગમે ત્યારે આપો થેપલા થેપલા.
થેપલા ને સૂકી ભાજી મોજે મોજ.
હવ
જો આપણે થેપલા સૂકી ભાજી આવી ગયા છે ને કેડી જો ધબધબાટી બોલાવે છે. ભાઈ હવે તો ધાબળો કાઢ લે, હવે ઠંડી નથી.
થેપલા ખાવ ને પછી ઠંડી ઉઠશે, એની પેલા થેપલા ખાવા દે મને.
સાચી વાત છે. હાલો ભાઈ બધા થેપલા ને સૂકી ભાજી ખાવા. જો રાતે 2 વાગે છે ને થેપલા ને સૂકી ભાજી ધાવી લીધા છે મેં અને કેડીએ. થેપલા ને સૂકી ભાજી, એની પછી શું હતું?
આપણે મસ્કાબન ખાધું.
પકોડા હતા, પછી બીજું ભાઈ ભાઈ ભર પેટ બે નાસ્તો ફૂલ કરી લીધો છે. તમને welcome કરવાનું તો રહી ગયા. Hey guys, welcome to the vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ નહીં કહું, કારણ કે ગુડ નાઇટથી વ્લોગ અમારો ચાલુ થાય છે ને.
યસ,
તો હાલો નાસ્તો થઈ ગયો છે, તો હવે આજના દિવસમાં વ્લોગ જ્યારે બાપા પાસે આવે ત્યારે થોડું ઘણું સાંભળી લેવું કે 2 વાગે નાસ્તા કરવા ન જતા હોય તો હું કેવું?
મારા બાપા તો 100% સંભળાવવાના છે. પપ્પા ખીજાતા રહ્યો મને.
લગ્નમાં તો એવું થોડું ઘણું હાલ્યા રાખે.
હા, એવું કઈ બહુ ટેન્શન નહીં. હવે ઊંઘ બહુ આવે છે, હવે ઘરે જઈને હુઈ જાય.
અને લગ્નના વ્લોગમાં તમે લોકો આટલો બધો રિસ્પોન્સ આપ્યો છે એના બદલ thank you. અને આજે છે ગીત ગુંજન, હે ને, ગીત ગાવાના છે આજે.
આજે ગીત ગાવાના છે મસ્ત મજાના.
ધાબળા ઓઢી ઓઢીને આવી જવાનું છે પાછું.
આ ઠંડી યાર અમદાવાદમાં બહુ છે કા, હમણાં આજે જ બહુ છે આ લોકો.
પણ 2 વાગે નાસ્તા કરવા જાવ તો ઠંડી જવાય ને.
કાંઈ વાંધો નહીં, નાસ્તા માટે તો બધું સહન કરી લઈએ અમે.
કઈ નહીં, હાલો હવે જઈએ ઘરે. જો હું કેડી નાસ્તો કરીને પાછા ઘરે પહોંચી ગયા છે. હવે મારે પાછી થોડી કસરત કરવાની, કારણ કે તાળું છે એટલે પાછું ઠેકીને એન્ટ્રી મારવાની છે. હારું હાલો, કાલે મળ્યા કેડી.
હવે તો હે ને હાથ આમ ઠરી ગયા છે, ઊંઘ મસ્ત ની આવવાની છે.
તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ચલો ગુડ નાઇટ.
મળ્યા સવારે, ચલો ગુડ નાઇટ.
કાલે મળે ગીત ગુંજનમાં. ઓકે, પાકા કરીને આવજો ગીત.
યસ, અરે પાકા મોઢે પર બધા.
તો વાંધો નહીં, હારું હાલો મળ્યા, bye bye bye.
સારું હાલ, bye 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 bye.
જો વાગ્યા છે રાતના 2:30 અને જાડુ હોઈ ગઈ છે એટલે ધીમેથી બોલું છું. હવે આપણે ફટાફટ અહીંયા હોઈએ. હાલો. અને ખરેખર છે ને પ્રસંગની મજા જ એ છે કે મોડી રાતે છે ને ભાઈઓ કે ભાઈબંધો હારે છે ને નાસ્તો કરવા જવાની. જો તમે આ નથી કર્યું ને તો ઘણું ખરું લાઈફમાં મિસ કર્યું છે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાયનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં હશો. તો આજે છે પૂનમ, તો હું કન્ફ્યુઝનમાં હતી કે આજે જ પૂનમ રહી લઉં કે પછી છે ને રવિવારે પૂનમ રહું, કારણ કે આજે બધા મેરેજના ફંક્શન બધા સ્ટાર્ટ થઈ ગયા છે, તો ત્યાં આવવા જવાનું હોય. પછી મેં કીધું લાઈને આજે જ પૂનમ રહી લઉં. તો જો આપણે મૂક્યું છે તેલ, આપણે વેફર તળીને અત્યારે ખાવાની છે. મેં કીધું આખો દિવસ આજ તો છે ને હેક્ટિક રહેવાનું છે, તો સવારમાં થોડોક છે ને સારો નાસ્તો આપણે કરી લઈએ. તો જોવો મમ્મીએ અત્યારે બનાવ્યો છે ગાજરનો હલવો, કારણ કે આવે છે મમ્મીના જમાઈ, એટલે જો મમ્મીએ બધી આગતા સ્વાગતાની તૈયારી કરી લીધી છે. તો ડેઈલી હું ને નીરવ હમણાં છે ને સાથે જ નાસ્તો કરી છે, પણ આજે એવું છે કે કાલ રાતે છે ને નીરવ બહુ મોડે સુધી છે ને જાગ્યો તો, કામ કરતો હતો, એટલે મેં કીધું આજનો દિવસ તું હુઈ લે, કારણ કે કાલથી તો છે ને માંડવો ને બધું શરૂ થઈ જાય છે, એટલે મેં કીધું કાલથી તો તારે છે ને વહેલું ઉઠવું જ પડશે. એટલે મેં કીધું હું આજે વહેલો નાસ્તો કરી લઉં, પછી છે ને મારા કામ ફટોફટ પતાવવાના છે, કારણ કે આજે આપણને લાગવાની છે મહેંદી. તો જ્યારે પણ હું છે ને વેફર, મુઠિયા, ઢોકળા કે થેપલા ખાતી હોય ને તો એની હારે ચા છે ને હું કાયમ રકાબીમાં જ લઉં, અને ભાખરી હોય ને તો હું એની હારે વાટકામાં ચા લઉં. તો મને એવું હતું કે નીરવ છે ને રાતે જાગી જાગીને કામ કરતો હશે. અત્યારે એનો ફોન જોઉં ત્યારે ખબર પડી કે આ રાતે જાગી જાગીને કામ નહીં પણ નાસ્તા પાણી કરે છે નકરા.
નાસ્તા પાણી એ કામ જ કહેવાય લ્યો.
કામ કાંઈ ન કહેવાય લ્યો.
એમાં એવું હતું 2 વાગ્યા સુધી કામ કરતો હતો, પછી કેડીનો ફોન આવ્યો કે નાસ્તો કરવા જવું છે. પછી મારથી ના પડાણી નહીં, મેં કીધું હવે જાડું ને કાંઈ વાંધો નહીં, એકલો મૂકી નાસ્તો કરી આવું.
જો કે હું રાતે એટલું બધું ખાતી નથી, એટલે તમે કીધું હોત તોય આવત નહીં.
પણ તને કહેવાનું જ નહોતું, એટલે તું હુઈ ગઈ એટલે ઉઠાડી.
તો અત્યારે જો આ સાડી બધી છે ને આપણે ધોઈ નાખવાની છે, અને આ સાડી છે ને સુરતથી આવી છે. મેં કીધું એ બધી ધોવાઈ જાય ને તો આપણે છે ને સુરત મારા મમ્મી હારે પાછી આપણે મોકલી દઈએ. તો હવે જો ઉપરના માળે આપણા રૂમમાં આપણે આવી ગયા છીએ, કારણ કે અત્યારે આપણે રૂમ છે ને ફટોફટ સાફ કરી નાખીએ. હમણાં મહેંદી આપણા રૂમમાં જ મુકાવાની છે, અને પછી મહેંદી મુકાઈ જાય ને પછી મારે નેલ્સ કરાવવાના છે, બે સાડીને પીનું ભરાવાની છે, પછી ચણિયો લેવા માટે જવાનું છે, મારો દુપટ્ટો રોલ પોલિશ માટે આપ્યો છે એ લેવા જવાનો છે, બંગડીયું લેવાની છે, અને હા હજી તો એક બ્લાઉઝને સિલાઈ કાઢવાની બાકી છે. તો આટલું બધું આજનું કામ છે, તો આપણે ફટોફટ કામ પતાવવા માંડી. મહેંદી લાગશે એટલે આપણે થોડા ઘણા કલાક વયા જાય, અને પછી નેલ્સે કરાવવાના છે. બોલો એટલું કામ છે આજે. તો નીરવને એવું છે કે પાયલ હાવ નવરી છે ને કે મને હાથ દુખે છે, કે તું મને છે ને હાથ દાબ, મસાજ કર. તો આપણે નીરવને જો ત્યારે મસાજ કરી દઈએ છીએ.
એવું નહીં, મને છે ને ખાલી ચડી ગઈ એટલે મેં કીધું 2 મિનિટ તું મને છે ને આને હળવું કરી દે એમ. મારે એવું નથી કે શોખ એવા કઈ મારે. જો ખબર નહીં કેમ હાથમાં કંઈક છે ને ખાલી ચડી ગઈ એવું છે ને, મેં કીધું થોડું ઘણું છે ને લોહીનું ભ્રમણ વધે એટલે તું કંઈક નવા જૂની કર. એટલે જાડુ જો એક્સપર્ટ નો એન્જમ કરે, સિરિયસ થતી.
પણ તને ખાલી ઉતરી જાય ને એટલે લ્યો દાબુ છું એમાંય વાંધો.
દાબામાં વાંધો નથી, પણ ખબર નહીં હવે શું થઈ ગયું હશે, હાથ ઓછો કામ કરે જાડુ.
મને એવું લાગે છે કે રાતે તું એક હાથે કદાચ હૂતો હોય ને એટલે આવું થતું હોય, બીજું કઈ ન હોય. કાં તો તને બીટવેલ નથી ઘટતા ને ખાલી ચડી જાય છે તો.
મારી વાઈફને B12 ઘટે એટલે મને ઘટવા જ જોઈએ.
બરોબર છે, બધાયમાં વધારે જ કરવાનું હોય નીરાવને.
તારા B12 અને મારા B12 B24 મારે ઘટવા મળે જાડુ.
હા. તો જો મહેંદી મૂકવા માટે આવી ગયા છે ને આ છે ને કિંજલ છે, એ મારી સ્કૂલ ફ્રેન્ડ છે. કિંજલ, આપણે છઠ્ઠા ધોરણથી ફ્રેન્ડ હશો ને? તો હું ને કિંજલ બંને બેસ્ટ ફ્રેન્ડ હતા સ્કૂલ ટાઈમમાં, નહીં કિંજલ? અને આ જો સાથે એક ભાભી આવ્યા છે, બંને થઈને આપણને મહેંદી મૂકી દેવાના છે. તો આ લોકોને જેટલી મહેંદી મૂકતા વાર નહીં લાગે ને એટલી વાર મારે છે ને મહેંદી ચૂઝ કરતા વાર લાગશે. દર વખતનું જે એક નેલ્સમાં એવું થાય અને એક મહેંદીમાં એવું થાય કે કઈ મૂકવું, એટલી બધી ડિઝાઇનો સારી હોય ને એટલે કન્ફ્યુઝન થઈ જાય. તો મને છે ને મહેંદીની ડિઝાઇનમાં મોરલા એટલા બધા ગમી ગયા ને કે આપણે બે હાથમાં ટોટલ છે ને 6 મોરલા છે ને ડ્રો કરાવ્યા છે, બોલો. અને આ મારી ફ્રેન્ડ છે ને એને પહેલેથી છે ને બધી મહેંદીનો તો શોખ હશે એ ખબર નહીં પડે છે ને, મારી બધી ડ્રોઈંગ છે ને કિંજલ જ કરી દેતી, કારણ કે આપણે છે ને ડ્રોઈંગમાં ઢગા ઢ હતા એટલે મારે હારા માર્ક્સ આવતા, કારણ કે કિંજલ બધું મને કરી દેતી ને એટલે.
જો અત્યારે જાડુની તો મહેંદી ચાલે છે, પણ સાથે સાથે જો કિંજલે આપણને પણ મહેંદી કરી દીધી છે. જો લખી દીધું છે બહેના કી શાદી અને મોર પીછે બનાવી દીધું છે. અને હવે મને ખબર પડી છે જાડુ કે મારે સલૂનમાં જવાનું છે ને તો એક્ટિવા જમણા હાથે જ હેકવાની, તો મેં જમણા હાથે જ જો મહેંદી મૂકી છે.
હા,
હવે આને થોડીક વાર હુકાઈ જાય ને પછી એક્ટિવા લઈને જતો રહે ફટાફટ.
તો ફાસ્ટ પંખો કરી નાખ અથવા તો ડ્રાયર મારી દે એટલે 2 મિનિટમાં હુકાઈ જાય.
કઈ નહીં, આ લોકો જુગાડ કરવો પડશે આનો. એમાં એવું હતું કે હું જાતો હતો ત્યારે સલૂનમાં, તો જાડુ કે ફટાફટ કે મહેંદી વાળા આવ્યા છે ને તું મહેંદી મુકાઈ દે. તો જો મેં મુકાવી છે બહેન કી સાદી એવું, પણ મને યાદ ન આવ્યું કે સલૂનમાં જમણા હાથે જ એક્ટિવા કઈ જવાનું છે, ડાબા હાથે મુકાઈ હોત ને તો વાંધો ન આવે. કાંઈ નહીં, ફટાફટ ડ્રાયર મારી દે એટલે હુકાઈ જાય ને પછી જઈએ સલૂનમાં. જો આપણે 2-5 મિનિટ છે ને ફટાફટ ડ્રાયર મારી દીધું છે, એટલે આપણે બહેના કી સાદી છે ને એ થોડું ઘણું હુકાઈ ગયું છે. હવે એક્ટિવા લઈને ફટાફટ આપણે સલૂનમાં જઈએ. અત્યારે હેર કટિંગ અને સેવિંગ માટે હું આવી ગયો છું સલૂનમાં, અને આજની કમાન છે ને ધ્રુવભાઈના હાથમાં સોંપેલી છે. ધ્રુવભાઈ થોડુંક ધ્યાન રાખજો, આપણે પ્રસંગ આવે છે. કાંઈ નહીં, હાલો ધ્રુવ છે એટલે આપણે જોવું નહીં પડે, તો ચાલુ કરી દઈએ.
Won't be scared of falling down no more. So take me away, some other place. Don't wanna wait.
જો આપણું છે ને સેવિંગ અને કટિંગ થઈ ગયું છે, હવે આપણે છે ને ફેસને થોડું ઘણું છે ને ક્લીનઅપ કરાવી દઈએ એટલે છે ને પ્રસંગમાં થોડા ઘણા સારા લાગે. ગમે એટલી ઉતાવળ કરીને પણ ઓલરેડી 12:30 થઈ ગયા છે, એટલે ઘરેથી કહીને જ આવ્યો છું કે તમે લોકો જમી લેજો, હું આવીને જમીશ.
Oh, my Indian summer,
જો અત્યારે આપણું ફેશિયલ હાલે છે અને હજી લગભગ છે ને 2-3 સ્ટેપ બાકી હશે. જેવું પૂરું થાય ને એવું ઘરે જઈએ ફટાફટ. અત્યારે જો ભૂતળા જેવા બનાવી દીધા છે.
તો જો આપણે એક હાથમાં છે ને આગળ મહેંદી મુકાઈ ગઈ છે, જો આ રીતની કંઈક મહેંદી છે, મસ્ત મજાનો મોરલો ડ્રો કરેલો છે જો ઉપર અને નીચે. તો કોમેન્ટમાં કહેજો કેવી મહેંદી મુકાણી છે. તો જો અત્યારે આપણે પૂનમ છે ને તો આપણા માટે જો બટેકાની ચિપ્સ બની છે અને ગાજરનો હલવો લાવ્યા છે બધાય માટે. તો હાલો બધા હવે જમવા. તો જો આપણી ફાઇનલી છે ને મહેંદી પૂરી થઈ ગઈ છે. મારી ફ્રેન્ડ હતી ને તો વાતું કરતા કરતા અમે બહુ વાર લગાડી દીધી. અને નેલ્સ માટે આપણે છે ને એક છોકરીને ફોન કર્યો તો એ તે મારી ફ્રેન્ડની ફ્રેન્ડને ફોન કર્યો હતો, પણ એ કે હું 5 વાગે આવીશ. અત્યારે જ મેં કીધું હતું તો મારું બધું કામ પતી જાય, પણ કાંઈ વાંધો નહીં, આપણે 5 વાગે નેલ્સ કરાવી દેવું અને આપણે હાથ હુકાય એટલે આપણે આપણું કામ શરૂ કરી દઈએ. મહેંદી જોવો બહુ એટલે બહુ મસ્ત મુકાડી છે. જો આ મોરલો કેટલો મસ્ત લાગે છે. તો ફાઇનલી આપણી મહેંદી છે ને એ મુકાઈ ગઈ છે અને આમ જોવો ને તો સુકાઈ ગઈ છે, પણ જે ટેરવા હમણાં જ કર્યા છે ને એ નથી હુકાણા. તો ટેરવા હુકાઈ જાય ને એટલે આપણે મહેંદી ખેરી અને પછી કામે લાગી જાય. જો અહીંયા મહેંદી બેંદી પડ્યો છે આખો રૂમ, તો એ બધો સાફ કરી નાખી અને અહીંયા બ્લાઉઝ એ કાઢેલું છે સિલાઈ કાઢવા માટે, તો એ બધા જે કામ છે ને એ ધીમે ધીમે પતાવવા માંડી. અને નીરવ હજી નથી આવ્યો, કારણ કે એને છે ને આજે ખબર નહીં ડિટેન કે એવું કંઈક કરાવવાનું હશે એટલે વાર લાગી છે.
જો વાગ્યા છે 2:30 અને જમવા માટે બેસી ગયા છે અને જાડુ આજે પૂનમ રહી છે એટલે એ બટેકાનું કંઈક ખાય છે. સૂકી ભાજી છે,
સૂકી ભાજી નહીં, ચિપ્સ જેવું કંઈક મમ્મીએ બનાવ્યું છે, હું ખાઉં છું. અને મેં તો એકવાર ખાઈ લીધું છે, પણ ત્યારે અડધું જ ખાધું હતું, તો જો ફરીથી ખાવા નીરવ હારે બેસી ગઈ છું.
અને જાડુ યારે લીધો છે હલવો.
મેં નથી લીધો, એમને સાઈડમાં પડ્યો છે.
એવું છે, મેં કીધું વાટકો ભરીને તે લીધો હશે.
હા, એટલો બધો હું કોઈ દી ન ખાઉં.
પછી બીજું છે ખમણ, ડુંગળી છે, સંભારો, દાળ ભાત છે. આપણે દાળ ભાત તો લઈ લીધા છે, ખમણની ચટણી છે. હાલો બધા ખાવા કા.
હાલો બધા જમવા માટે. આપણા ઘરે કોણ આવી ગયું છે? હવે ટીચકુમાંથી છે ને ભદુડિયું થઈ ગયું છે. ભદુડિયું આપણી ઘરે આવ્યું. જોવો, એને આવીને તરત છે ને ચક્કર ખાવું હતું ને એટલે મને લાગે ક્યારનો રોતો તો જો ચક્કર મરાવીને લાવ્યા ને એટલે જો રોવાનું બંધ કરી દીધું છે. હાય કિચકુ, ભદુડું, હલ્લો કહી દે બધાયને.
તો ઘણું ખરું આપણે એડિટિંગનું કામ પતાવી દીધું છે અને આજે રાતે છે ગીત ગુંજન, તો એમાં નાસ્તામાં રાખ્યું છે પફ, અને એ આખો ડિપાર્ટમેન્ટ આપણા હાથમાં છે, પફ ત્યાંથી લઈને લોકોને પીરસવા સુધીનો. તો સેવ ને એવું ઘણું બધું લાવવાનું છે, તે બધું અત્યારે લઈ આવી. જો આપણે સેવ લઈને છે ને અહીંયા ઘરે આપી દીધી છે. અને જો અહીંયા રાતે છે ને ગીત ગુંજનનું આયોજન કરેલ છે અને થોડા ઘણા જો મહેમાન આવી ગયા છે, બધા રાતે આવશે. હાલો હવે આપણે બીજું કામ પતાવી આવી. જો લગ્નના દિવસે આપણે છે ને બ્લેઝર પહેરવાનું હતું એટલે રેન્ટ ઉપર લેવાનું હતું એટલે આપણે લઈ લીધું છે. હવે આપણે જઈએ ફટાફટ ઘરે.
તો જો ફાઇનલી આપણું છેલ્લું કામ થાય છે નેલ્સનું. અને નેલ્સ જો મેં મરૂન કલરનો અને એક લાઇટ પિંક કલરના કરાવ્યા છે. કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે. અને ફાઇનલી આપણું નેલ્સનું કામ થાય ને એટલે બધું કામ પૂરું.
જો ગીત ગુંજન પેલા જો જમવાનું ચાલુ થઈ ગયું છે ને બધા પીરસવા ઊભા રહી ગયા છે. જો ચોલે છે, ગાજરનું અથાણું છે, મરચા છે, ડુંગળી છે, કુલચે છે અને કુલચેવાળા ભાઈ આવી ગયા છે જો સ્પેશિયાલિસ્ટ.
તો જો આપણા નેલ્સ કમ્પ્લીટ થઈ ગયા છે. નેલ્સ આપણા બહુ એટલે બહુ મસ્ત થયા છે. વાર વાર પગના હોતન કરાવી નાખ્યા છે અને શ્રેયાએ નેલ્સ કરી દીધા છે. શ્રેયા, બહુ મસ્ત કર્યા છે, thank you.
Welcome.
બધી તૈયારી કરીને રાખી હતી તોય જોવો છેલ્લે છે ને આપણા ચણિયામાં છે ને નાડી નહોતી. અને હવે નાડી ક્યારની હું નાખું છું પણ ખબર નહીં, અહીંયાથી છે ને પિન બહાર આવતી જ નથી. હવે અહીંયા સીવેલું છે કે કોને ખબર, હવે આપણે જોઈએ. ફાઇનલી આપણે છે ને રેડી એકદમ થઈ ગયા છે. અને મેં તમને આજે આખો દિવસ કીધું હતું કે મારે છે ને બંગડી લેવા જવાની છે, તો આપણે આ જ સાડીની બંગડી લાવવાની હતી, પણ તોય આપણને ટાઈમ નથી મળ્યો. તો છેલ્લે જો આપણે જુગાડ કરી નાખ્યો છે. જો કે આ બહુ મસ્ત જ લાગે છે. તો કોમેન્ટમાં કહેજો આ સાડી કેવી લાગે છે. બધાએ તો બહુ કીધું કે મસ્ત લાગે છે અને અત્યારે આ કલર છે ને ટ્રેન્ડમાં છે, એટલે મેં આ કલર છે ને સ્પેશિયલી ગીત માટે પહેર્યો છે. જો કે સાડી મારી નથી, મારા ભાભીની કે મારા બેનની કોકની છે, કોની છે એ નથી ખબર, બેમાંથી એકની છે. તો કોમેન્ટમાં કહેજો કેવી લાગે.
જો બધાને પફનો નાસ્તો થઈ ગયો છે, બસ અમે ખાલી ઘરના ઘરના બાકી છે, એટલે ચોકીમાં પફ પડ્યા છે અને સામે 50 પફ પડ્યા છે, એટલે બધાને જમવાનું છે. જો
તો બધાય ફયું અને કાકીયું જોઈને ખબર છે ને નાસ્તો નથી કરવાનો, તો ક્યારની તાણ કરે છે કે આલે પાયલ પફ ખા, આલે પાયલ પફ ખા. આમ જો ડીસું ને ડીસું ખાલી કરી નાખી બધા કાકી એન ફયે એન બધા. તો દુલ્હન જો લગ્ન માટે એકદમ રેડી થઈ ગયા છે અને દુલ્હનના મહેંદીનો કલર જોવો, ધવલકુમાર બહુ પ્રેમ કરે છે ને એટલે એકદમ કાળો કલર આવી ગયો, એટલો ઓવરફ્લો થઈ ગયો જોવો પ્રેમનો, અને એકદમ રેડી છે હવે લગ્ન કરવા માટે. હવે કાલથી બધા ફંક્શન સ્ટાર્ટ થઈ જાય છે એટલે હવે એને પોરો નથી મળવાનો 2 દિવસ. તો જોવો આજે ગીત ગુંજન હતું, મને ગીત તો નહોતા આવડતા એટલે મેં તો એ કોઈ ગીત નથી ગાતા, પણ બધા હારે બેહીન વાતું બહુ કરી છે એટલે બહુ મજા આવી ગઈ.
જો આ બાજુ છે ને લેડીઝના ગીતે ગવાઈ ગયા છે અને આ બાજુ જેન્ટ્સનો નાસ્તોય થઈ ગયો છે. બસ બધા છે ને આમના ગ્રુપમાં બેઠા બેઠા છે ને વાતો કરે છે, ગપ્પા લડાવે છે કે હવે 2 દિવસ કેમ જલસા કરવાનો એનું બધા જો વિચારણા કરે છે.
તો લગ્ન કરવા માટે જો બીજા ભાણિયા ભાઈ આવ્યા છે, પણ આ ભાણિયા ભાઈ તમને છે ને ફોરેનર જેવા લાગશે, પણ આવ્યા છે અમારા સુરત ગામથી. જો સુરત ગામના છોકરા ફોરેનર જેવા જ લાગે. જો હાય કહી દે, હાય. અત્યારે વાગી ગયા છે રાતના 12 અને બધો ફંક્શન પતી ગયો છે. ત્યારે મને ખબર પડી કે મેં નીરવે લાઇટ ડાર્કમાં મેચિંગ કર્યું છે, બોલો. અને નીરવ તને બધાય બહુ કહે છે કે તમે ટી શર્ટ નહીં શર્ટ પહેરો.
કાલથી આપણે લગભગ છે ને ફોર્મલ જોડીમાં જોવા મળશું. હવે
એમાં એવું છે કે નીરવને કામ કરવાનું હોય ને તો એને ફોર્મલ કપડામાં કામ કરવું ન ફાવે, એટલે છે ને ટી શર્ટ પહેરે છે.
કાલથી ફોર્મલ ચાલુ બસ.
તો જોવો રાતના વાગ્યા છે 12:30 અને જોવો ટીચકુભાઈને અત્યારે રમવું છે, હું નથી. જોવો કેવા દાંત કાઢશે, જો જો અવાજ સંભળાવું, જોવો ચીસુ નાખવા માંડ્યા છે ટીચકુભાઈ. તો વાના રસમ વાળા વિડીયોમાં છે ને મેં ઘરચોળા વ્હાઈટ બ્લાઉઝ પહેર્યું છે ને, તો તમે એના બહુ વખાણ કર્યા છે. અને આજ ગીત ગુંજનમાં છે ને ઘણી બધી બાયું છે ને મને આ બ્લાઉઝ વિશે પૂછતી હતી, પણ મારે એ લોકોને શું કહેવું, કારણ કે આ બ્લાઉઝ મારું નથી. જો કે મને ખુદને બહુ ગમ્યું છે, કારણ કે આની હારે છે ને બધી એટલે બધી સાડી છે ને મોસ્ટ ઓફ મેચ થઈ જાય છે. તો આપણે ટૂંક સમયમાં છે ને આવું બ્લાઉઝ કરાવી નાખશું.
અને આજે ગીત ગુંજનમાં બહુ મજા આવી ગઈ. લેડીઝને જો કે ગીત ગાવાની મજા આવે, અને અમને પફ પીરસવાની મજા આવી અને પફ ખાધા એટલા છે, નાસ્તામાં મોજ કરી.
ગીત ગુંજનમાં છે ને અમને નો મજા આવે, લેડીઝ હોય ને એ બધા મોટા મમ્મી એને બધા બહુ ગાય, બાકી અમારી જે ગેંગ હતી ને એ બધા છે ને મોસ્ટ ઓફ વાતું જ કરી છે, બહુ મજા આવી ગઈ વાતું કરવાની, અને બધાને ચા પાણી એ બધું દીધું છે, તો એ બહુ મજા આવી ગઈ અમને.
પણ તમને વાતો કરવાની જ મજા આવી એમ, ગીત ગાવાની ન મજા આવી તો કાંઈ નહીં.
હા, એ વાત બરોબર છે. આ છોકરાઓ બિચારા કામ કરવાનું હોય, કાંઈ વાંધો નહીં, બેનના લગ્ન એમને એમ થોડા થાય, કામ તો કરવું જ પડે ને.
પણ મેં ક્યાં કીધું કામ નહીં કરવાનું? કામ કરવામાં જ મજા છે, નવરા બેઠા ને તો કંટાળો આવે.
એ વાત એ સાચી છે, પણ
અને પફ પીરસવામાં એવી મજા આવી કારણ કે મસ્તી જ એટલી કરીશ, બોલો.
આમ પ્રસંગ હોય ને તો હારે બેહીન બસ ઈ જ મજા કરવાનો હોય, બીજું કાંઈ ન હોય. ભલે તમે થાકી જાઓ, ખબર છે કાલ વહેલું ઉઠવાનું છે, પણ તોય તે બધા હારે બેઠા હોય ને તો ઊભું થવાની ઈચ્છા જ ન થાય, બોલો.
એટલે લગ્નમાં છે ને મજા આવે, કારણ કે કુટુંબ વાળા હોય, પછી આપણા ભાઈઓ હોય, ફ્રેન્ડ હોય, બહુ મજા આવી જાય. અને આજનો દિવસ છે ને બહુ એટલે બહુ મસ્ત મજાનો ગયો છે. અને આવતીકાલે પાછું એક નવા ફંક્શન સાથે મળે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો છે. ગમ્યો હોય તો જાડુ શું કરવાની કહી દે.
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવાની, ફેસબુકમાં જતો હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ મારી સાડીનો લુક કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય bye.
Bye bye.